નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વિડિયો ચાલુ કરીએ. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા દરમિયાન દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દીવો કર્યા વિના પૂજા પૂર્ણ થતી નથી. દીવો પ્રગટાવવાથી દેવી દેવતાઓ તો પ્રસન્ન થાય જ છે, પરંતુ ઘરમાં વધુ સકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન થાય છે, જેના કારણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. દેવી દેવતાઓની સામે દીવો પ્રગટાવતી વખતે ઘી, સરસવ અથવા અન્ય તેલમાં ભેળવીને કપાસમાંથી એક વાટ બનાવવામાં આવે છે અને પ્રગટાવવામાં આવે છે. સામાન્ય રીતે બે પ્રકારની વાટ હોય છે, એક લાંબી વાટ અને બીજી ગોળ વાટ. બંને વાટ પર પ્રકાશ પાડવાનું અલગ અલગ મહત્વ છે, પરંતુ મોટાભાગના લોકો એ વાતથી અજાણ હોય છે કે વિવિધ દેવી દેવતાઓ અને પૂર્વજો માટે ગોળ અને લાંબી વિક્સ બાળવામાં આવે છે. જાણો કઈ વાટ કયા દેવતાની સામે પ્રગટાવવી શુભ છે. લાંબી વાટનો દીવો. શાસ્ત્રો અનુસાર જો તમે લાંબી વાટથી દીવો પ્રગટાવો છો તો ધ્યાનમાં રાખો કે આવી વાટનો ઉપયોગ ફક્ત દેવી લક્ષ્મી, દુર્ગાજી, સરસ્વતી અને અન્ય દેવીઓની પૂજા દરમિયાન, પરિવારના દેવતાઓની પૂજા દરમિયાન કરવો જોઈએ. આમળાનું ઝાડ બાળી નાખવું જોઈએ. લક્ષ્મીજીની સામે લાંબી વાટ પ્રગટાવવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને પરિવારના દેવતાની સામે આ વાટ પ્રગટાવવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. લાંબી વાટ પ્રગટાવવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને ઐશ્વર્ય વધે છે. જો તમે અમાવસ્યા કે અન્ય કોઈ દિવસે પિતૃઓ માટે દીવો પ્રગટાવતા હોવ તો ધ્યાન રાખો કે તમારે માત્ર લાંબી વાટનો જ ઉપયોગ કરવો જોઈએ. ગોળ વાટનો ઉપયોગ કરવાથી પૂર્વજો ક્યારેય પ્રસન્ન થતા નથી અને ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે, જેનાથી ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ પર ખરાબ અસર પડે છે. તેની સાથે જ ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર પડી રહી છે. તેથી પિતૃઓને પ્રસન્ન કરવા માટે ઘરમાં લાંબી વાટ સાથે માત્ર એક દીવો પ્રગટાવો. ગોળ વાટ દીવો. ગોળ વાટને ફૂલ વાટ પણ કહેવાય છે. શાસ્ત્રો અનુસાર બ્રહ્માજી, ઇન્દ્રદેવ, શિવજી, વિષ્ણુજી અને અન્ય દેવતાઓના મંદિરમાં ગોળ વાટનો દીવો લગાવવો શુભ માનવામાં આવે છે. તેની સાથે તુલસીના છોડની સામે માત્ર ગોળ વાટનો દીવો પ્રગટાવવો જોઈએ. ગોળ વાટ પ્રગટાવવાથી ઘરમાં સ્થિરતા આવે છે, જેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે.
આ સિવાય પીપળ અથવા વડના ઝાડની પૂજા કરતી વખતે માત્ર ગોળ વાટ જ પ્રગટાવો. ભૂલથી પણ લાંબી વાટનો ઉપયોગ ન કરો.